વડોદરા મહાનગરપાલિકામાં અત્યારે સ્વચ્છ સ્વચ્છ ભારત મિશન હેઠળ સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા દરેક ઘરે ઘરે ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનની વ્યવસ્થા કરવામાં આવેલી છે. તેમ છતાં કેટલાક ઇસમો મોડી રાતે અથવા તો વહેલી સવારે એવી રીતે જાહેરમાં કચરો નાખતા હોય છે. એવા ઈસમોને પકડવા માટે વડોદરા કોર્પોરેશન પૂર્વ ઝોન વિસ્તારમાં અમે સિક્યુરિટીની વ્યવસ્થા રાખી છે અને અમારો સ્ટાફ પણ વોચ રાખીને આવા ઈસમોને પકડવાની ખાસ ઝુંબેશ ચાલી રહી છે. એ દરમિયાનમાં એક આજવા રોડ પર એક ઈસમ, જે ગણેશ ગોલાવાલા કરીને એક ઈસમ હતા, તેઓ મોડી રાત્રે રોજ શેરડીના કૂચા અને પડિયા પતરાળા નાખી દેતા. એ એ બાબત ઘણા દિવસથી ધ્યાન પર આવતા એને વોચ ગોઠવીને એને પકડી લેવામાં આવેલ છે અને દસ હજાર રૂપિયાની પેનલ્ટી કરવામાં આવેલી છે.
બહુ કષ્ટ વેઠવો પડ્યો એને પકડવા માટે, વોચ ગોઠવવી પડી, શું કહેશો?
ચોક્કસથી ઘણા દિવસથી આ રેગ્યુલર ડિફોલ્ટર હતા. એને પકડવા માટે અમે વોચ કરી, દિવસ દરમિયાન વોચ કરી પણ એ પકડાતા નહોતા. એટલે જેથી કરીને એને રાત્રે મોડી રાત્રે સુધી વોચ કરીને એની ટીમ દ્વારા સખત મોનિટરિંગ કરીને એને પકડી લેવામાં આવેલો છે.
કયા ટાઈમે આ નાખતો હતો અને બચવા માટે શું કરતો હતો પાલિકાથી?
આ છે ને એ અમારા સિક્યુરિટી ગાર્ડ વગેરે હોય એને ધ્યાનમાં રાખીને જ્યાં સુધી હોય ત્યાં સુધી નહોતા નાખતા અને પછી જતા રહે પછી એ રીતે નાખતા હતા. એટલે અમે લોકો સંતાઈને એ સ્ટાફ ઊભો રાખ્યો અને પછી એને જેવો નાખવા આવ્યો બેથી ત્રણના ગાળામાં એટલે એને પકડી લેવામાં આવ્યા છે.
કેટલો દંડ કર્યો છે?
દસ હજાર રૂપિયા દંડ કર્યો છે.